તો ફાઇનલી આપણે ઠેલી સીવી નાખી, એટલે ઠેલી સીવતા થઈ રાઈટ દોઢ કલાક થઈ. આપણે દોઢ વાગે બેઠા તે ત્રણ વાગી ગયા છે. તો જો રસોઈ બસોઈ બનાવીને બે છીએ બહાર. જો વિશુભાઈ ને પપ્પા ને બધા બેઠા છે કાંઈ.
હા, વાહરવા બહાર બેસી ગયા છીએ.
જો અહીં બધી પ્રજા કૂતરા ભેગા કર્યા છે. એક જો આપણે બેઠા થેલી સીવા તો હજી જો બોર્ડર વાળી બનાવી શીખવીશ એટલે થોડીક બનાવી. તો જો વરસાદ શરૂ થઈ ગયો, કપડાં પલાળી દીધા બસ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનો પ્રિય મારા નવા બ્લોગ હાર્દિક સ્વાગત છે. અને જો આજે આપણે બહાર આવીને જોયું તો આપણે સમથાઈ મોડા છે કે બહાર આવીને જોયું તો જો વરસાદ આવી ગયો છે, સરસ મજાનું ભીનું થઈ ગયું છે, એટલે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. જો અત્યારે તો બંધ થઈ ગયો છે, પણ વરસાદ આવી ગયો એટલે બહુ ગરમી થતી હતી ને એ ગઈ, ઠંડક કરી નાખીને સરસ મજાનું થઈ ગયું. આપણે વરસાદ વાટે જ હતા, કેમ કે બહુ જ ગરમી થતી હતી, ઉકળાટ એટલો જ હતો કે વરસાદ આવે તો સારું, પણ વરસાદ આજે આવી ગયો. ફાઇનલી સવાર સવારમાં વરસાદ આવી ગયો. આર્યનભાઈને આપણે સ્કૂલે મૂકવાના હતો તો ફટોફટ રેડી કરીને એના પપ્પા આવ્યા અને મૂક્યા, કેમ કે આજે આપણે કાંઈ મૂકવા જવાનું નહોતું, આજે એના પપ્પા મૂક્યા. અને જો હજી રસોઈ બનાવી, ટિફિન બનાવ્યા બધા સરદાબેનના એના તે ગયા ને હજી આપણે જો બધું ઘરનું કામ બાકી છે, હજી નાવા ધોવાનું બધું બાકી છે. વિશુભાઈને બે છીએ આપણે પપ્પા મૂકીને આવે છે અને આપણે હજી નાવાનું બધું બાકી છે, કેમ કે પહેલાં જાગીને પહેલાં બધું એ જ કરવી. જો બધું કેમ પડ્યું છે, જે ગોદડા ને બોદડા બધું મૂકવાનું બાકી છે. અને એક હવે કાલ અઠવાડિયું હટ પૂરું થાય થારું, આ ટાંકા તોડાવવાના છે ને દાઢના, તો હરખું આપણે જમાતું નથી, થોડાક બીમાર હોય ને એવા લાગે, કેમ કે તાવ હોય એવું લાગે આપણને, કેમ કે જમાય નહીં, પેટમાં બળતરા થાય અને દવા કેટલી પીવાની. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. તો હેલો મિત્રો, જો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી, હવે કરશું બધું કામ. એના પપ્પા વ્યા છે, હવે રાખશે વિશુને અને આપણે કરશું બધું કામ. ને એમ થઈ જો તડકો સરસ મજાનો નીકળ્યો છે, ફળિયું પણ સુકાઈ ગયું છે, વરસાદ આવતો ઘડીક આવ્યો. વિશુભાઈ જો એના પપ્પા રાખશે વિશુને, આપણે કામ કરશું. કાં મૂક્યા આર્યનને સ્કૂલે. અને જો વિશુભાઈ તો જો જો અને ફોન ઉપર બેસી ગયો, જો તમે ફોન પગ વચ્ચે છે કાને. અને જો આ વિશુને મૂકીને વ્યા રાખશે વિશુભાઈને, આપણે કરશું બધું કામ. કામ કર્યા વગર તો કઈ હાલે નહીં, કા હાલે?
એમને જો વહેલા જવાનું એટલે ઊંઘ આવે ને, એમને જવાનું વહેલા, સવારમાં વહેલા જાગીએ ને એટલે તારે ઊંઘ આવે. અમારે વિશુભાઈ કાંઈ હુવા ન દે, ઊંઘ આવે કે ન આવે. તો હાલો હવે આપણે લાગશું કામે અને જે દવા હોત પીવાની બાકી છે. વિશુભાઈને ઉધરસની દેવાની છે ને આપણે પણ પીવાની છે દાઢની. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો અત્યારે જે ફ્રી થયા, કેટલા વાગ્યા ખબર? સવા બાર થઈ ગયા છે અત્યારે ફ્રી થયા. બધું કામ કરી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું બધું. જો કપડાં, વાસણ, ફળિયું, કચરા, પોતાન બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આપણે છે ને પહેલાં થોડુંક જમી લઈએ. જો બાએ દાળ ભાત ને એવું મોકલાવ્યું છે અને આપણે બે ગયા જમવા. તો જો હવે આપણે એવું લાગે ને તો આ બાએ પેન્ટ આપ્યો છે ને એને ઠેલી સીવવાનો વિચાર છે, કેમ કે વિશુભાઈ હુતા છે ને, આપણે ઠેલી બની જશે ને પછી તમને બતાવીશ. કેમ કે આપણે ઘરે એકલા જ કોણ શૂટ કરે ને કરતો છૂટા છૂટા બતાવી દે. તો આપણે જમી લેવી. હાલો બધાને દાળ ભાત જમવા હોય તો શાક રોટલી કે ખાવા તો નથી, પણ થોડુંક ખાવી, કેમ કે નકરું કાંઈ મોડું નથી ભાવતું, દાળ ભાત ને ખીચડી ને એવું નકરું નથી ભાવતું, શાક રોટલી ખાવાનું મન થાય. તો સારું હાલો આપણે જમી લેવી. જો આપણે બેઠા થેલી સીવા તો હજી જો બોર્ડરવાળી બનાવી શીખવીશ એટલે થોડીક બનાવી. તો જો વરસાદ શરૂ થઈ ગયો, કપડાં પલાળી દીધા બસ. આજ લગભગ મને નથી લાગતું કપડાં હુકાશે. આજ વરસાદ શરૂ તો આજ કપડાં નહીં નાખવું નહીં. આવું થયું જો જમીન આપણે થોડુંક શીવા બે શીવા બેઠા ને જવાયેલું જાય પાણી. તમારે બધાને વરસાદ હોય તો કોમેન્ટ કરજો. જો અમારે તો વરસાદ શરૂ થઈ ગયો છે ને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને ગરમી વહી ગઈ છે. તમે કમેન્ટ કરજો તમારો વરસાદ છે કે નહીં. તો સારું હાલો જો આપણે જે એટલું જ કર્યું છે, આપણે સીવવાનું શરૂ રાખવી. વીસ રૂપિયા હુતા સીવી બધા બ્લોકમાં બનાવી રહેજો. તો ફાઇનલી આપણે ઠેલી સીવી નાખી એટલે ઠેલી સીવતા થઈ રાઈટ દોઢ કલાક થઈ. આપણે દોઢ વાગે બેઠા તે ત્રણ વાગી ગયા છે. આર્યનભાઈને હોજો ને એની ઠેલી બનાવી દીધી. આમ દેખાડતો આર્યન, દેખાડતો? જો આર્યનભાઈને પણ નાની એવી ઠેલી બનાવી દીધી. અને આપણે સીવી છે આ ઠેલી, જુઓ બોર્ડરવાળી. કેમ કે શીખતા હતા ને એટલે કાંઈ આઈડી નહીં એટલી બધી સારી આવી બનાવીશ. તમારે સીવડાવી હોય કહેજો. જો આ પેન્ટમાંથી આપણે બનાવી છે. બાએ પેન્ટ મોકલાવી તો બાકી પેન્ટમાંથી ઠેલી સીવી દીધી. તો પેન્ટમાંથી આપણે એવી ઠેલી બનાવીશ.
તમારે બધાને સીવી હોય તો પેન્ટ એકાદું મોકલી દેજો, આપણે થેલી બનાવી દઈશું ટિફિનની અથવા શાક બકાલ લેવા લઈ જાવ કાંઈ લાગે. આ તો શીખવા હાટું બાઈ આપણને પેન્ટ આપ્યું, બાકી આમ જ શીખો. સારું કાપડ બગાડવું કરતાં શીખવા આપણે આવું વેસ્ટ હોય એમાંથી આપણે બનાવી બી કંઈક. અને વાગી ગયા સૌ ત્રણ, હવે થોડોક આરામ કરાવશું. ક્યારના એક ધારા દોઢ કલાકથી એક ધારા બે સીધા, કેમ કે હજી આપણે હંજામ નથી ફાવતું. ક્યારેક ક્યારેક હોય હોયમાંથી દોરો નીકળી જાય ને પછી શરૂ કર્યું તો પાછો નીકળી જાય, શરૂ કર્યું તો પાછો નીકળી, એ આપણને જે બહુ ફાવતું નથી. ધીમે ધીમે આવડશે. હાલો આપણે એટલે સેવામાં એટલા કામયાબ થયા છે. હારે જવો આવો નમૂનો રાખતા હતા કે આવી રીતના નમૂનો જોઈ જોઈને સીવી સા. તમને બધાને અમારી થેલી કેવી લાગી છે, પહેલી વાર થેલી સીવી, તમને કેવી લાગી છે તે જરૂર કમેન્ટ કરજો. અને આર્યનભાઈ જો આર્યનભાઈની થેલી સીધી હે ને તો આર્યનભાઈ જો કંઈક ભરવા માંડે આમ કરતા. આર્યનભાઈ શું ભરો થેલી?
રમકડા બાંધ ઘર કો લઈ જવાના હે.
જો એ દેની તૈયારી કરવા. જો આપણે હાંજો પેક બેક કરીને મૂકી હોત દીધો ને વાળી નાખી, કેમ કે સીતી વખતે કેટલું કચરું વેળાય. તો હાલો આપણે આરામ કરશું ના ઘડીક આપણા જીવને આરામ દઈશું ઘડીક, કેમ કે સુતા જ નથી, સવારના આમ નામ જ છીએ. સારું બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. જો આપણે હુઈને જાગ્યા ઠેઠ પાંચ વાગે અને બે ગયા બાન ઘર પર બે તો જો જે ઘરે આવ્યા છે. અને જો વિશુભાઈ કે ફોનને આમથી આમ કરે છે, ફોન ગુમડા કરે અને કાકા આવ્યો છે વધારાનો ફોન જોયા કરે. સદુબેન નાસ્તો કરે છે કા? આય જો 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 મેં દીદી શું કરે, જો જો ગાડી આગે. જો સદુબેન આવીને નાસ્તો કરવા મળ્યા છે કા?
હાલો બધા નાસ્તો કરવા, ચાટપુરી ખાવા.
હવે રાંધશું. અને બે તો હજી ઘણો છે. જો આવડે રાંધશું. મેં નિરાંતે લસણ ફોલું તો લસણ ફોલ નાખ્યું. તો સારું બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હમણાં તો એવું લાગે બાજરાના ઘડી નાખી. તો જો રસોઈ બસોઈ બનાવીને વીએ છીએ બહાર. જો વિશુભાઈ ને પપ્પા ને બધા બેઠા છે કાંઈ.
કેવડા મોટા ઈ જો.
હા, વાહરવા બહાર બેસી ગયા છીએ.
જો અહીં બધી પ્રજા કૂતરા ભેગા કર્યા છે. એક કૂતરો અહીંયા રોજ આવવાનું. કાને આર્યન શું કરો છો બે?
આ ધોવી છે કૂતરા.
જીવડા પડે મોઢા પર.
લો, હાથ ધોઈ નાખવો પડે એવું આવું કોઈને તમને કીધું મોઢામાં જીવડા?
ખાઈને ત્યાં.
જો આપણે જો ગાય રોજની ઘોડી આવી છે અહીં બેહવા, અને કૂતરા પણ વ્યાયા છે અને આપણે પણ જો બે ગયા છીએ રસોઈ બસોઈ બનાવી. બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો વાળું પાણી કરી લીધા છે ને હવે થઈ ગયા છે ફ્રી, અને હવે જાય છે સુવા. દવા બવા પી લીધી છે ને જો બધા અંદર હુઈ ગયા છે. જો વિશુભાઈ બધા હુવાની તૈયારી કરે છે અને હવે આપણે પણ સુઈ જઈશું. તો આપણે બ્લોકનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય જાવના. મળીશું હવે નવા બ્લોકમાં. તો બધાને ટાટાને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.